એટલે વિકલા ચો હેડે રાતના?
આમાં કાકા ફોન કરતી બોલાવા જવું.
શું થયું?
એટલે આમ પેલા માં કોઈક મહેમાન આવે ને ઘેર, એટલે બોલાવા જવું એમ કહેતા કાકાને બોલાવતા. હું કીધું ઉભો રહો, બોલાઈને આવું મારા કાકાને. અને તમે કેમ પૂછવું પડ્યું મને?
હા તો હા તો રાતે ચો હેડે એટલે મને લાગ્યું કે રાતના ચેમ આટલો મોડો હેડે એટલે.
જેમ ના હેડો, અમર ખેતર હોય.
હારું તો હાચવીને જાજો.
હા, તો વાત એવી કરે ને જોને કે હું બીવે ન હું. એટલાના મનમાં તો એમ હતું કે પેલો બીવે જાય, એને શું ખબર કે હું કોણ હું.
શું
એ જો શ્રીભાઈ દારૂડી મારું પોણી બગાડ્યું બરોબર બધું.
સંજુડા, મેં દારૂ પીધો કે તને શું થયું?
હા હા, પણ મારું પોણી બગડ્યું ને.
અરે તારું પાણી તો બગડે, તાર ખેતરમાં હેડી જ જાય પાણી તો.
ના, મારું પોણી બગડ્યું, મને તો લઈને જાય તું.
ઘેર જ નહીં પાવું પાણી પાણી.
એ એ No, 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 no. મારું પોણી બગાડ્યું તું યાર.
ઘેર હેડ નહીં તો.
યાર ચલો, મારું પોણી હે તે મારું પોણી બગાડ્યું હે, પોણી બગાડ્યું અત્યારે.
ને તારું પાણી મેં નહીં બગાડ, કેટલી વખત કહું તને.
લે, પોણી બગાડ્યું અત્યારે તે મારું. હા, શું થયું? શું થયું ભત્રીજા? લે, ઉભો તો રે.
ભૂત જોયું, ભૂત ભૂત બાવળે પાસે ભૂત હતું.
ચો ભાડ્યું?
લે ભૂત ના હોય તું જા, લે હોય જાજી રાતના ભૂત ના હોય.
અરે ભત્રીજા, ધક્કો કેમ મારે તું? ચો ભત્રીજા ભાડી દે.
બાવળે પાસે રસ્તાઓ ભૂત છે.
તો બતાવજે મને હેડ.
સંજુડા, તું તાર બસરી તો એક જ મને જાજી ને કે ભમાવવું પડશે નકર.
લે, પણ છોકરાએ ભાડ્યું છે એટલે જ કહેતો છે. તું ઉભો રે, ચો જાય?
બાવળે રસ્તો બહુ બીક લાગે.
હા, હેડ ને, પૂછતો ના તો શું દીવાય?
આ તો ભૂતને તમે બે ને હંગા તો ભમેડી હેડ.
અલા, હું શું શું દીવાય? હેડ હેડ લા, હેડ ને. એ લા, છોકરા ચો પાડી લે તું. લા, ચો જાય છોકરા તું પાડે, ઉભો તો રે.
હું નહીં આવું, હું નહીં, મને બીક લાગે કાકા.
હે,
મારું પાકડું
હવે બે બે મુસીબત આવી પડી, એક તો ભૂતની અને એક તો આ દારૂડિયો.
તારું ખેતર કોઈ ના પાડે, મેં પીવડું આવ્યું.
તો ભલે તારી છે, મને ખબર પાડી.
કાકા પેલું,
તાર ખેતરમાં પાણી એકલું રવડતું હશે.
એટલે મારી વાત તો સાંભળવા દેશો મારા કાકાને.
શું ભત્રીજા બોલો? બોલે ભત્રીજા બોલશું કે
બસ આ પેલું ભૂત કેવા દવા કાઢતું તો મને તો બીવરાઈ નાખ્યો.
અત્યારે તો જોઈ લો ભૂતને, હેડ.
ભૂતના હંગાત આપણે એનો ફેસલો કરી નાખીએ.
તો એટલે તો જોલો ભૂત ભત્રીજા.
કાકા હોય તો બેઠો તો મેં જોયું હતું.
ચો હા,
આ હોય બેઠો તો. હોય
ચો ચો કોઈ તો નહીં. લે, કોઈ નહીં. લે, કોઈ નહીં. ચો કોઈ નહીં. ચો ના,
લે કોઈ નહીં ભૂત તો.
ચો કોઈ હે નહીં.
આ છોકરું આ છોકરું
ચો લે ભત્રીજા,
અલ્યા આ બેઠું કાકા.
બીવાઈ ગયું હે.
કોઈ નહીં.
કાકા, મને તો બીક લાગે.
એ ભત્રીજા, એમ કર
આ છોકરું બીવાઈ.
તું એ તું દાવડે નહીં અને ઘેર જતું, હું આવું થોડું કમા.
અરે દારૂ કોણ કે?
એ જાય તું ભત્રીજા, તું દાવડે ઘેર જા, હું આવું જા. એટલે ભત્રીજા એમને આટલું બધું નાખ્યો. ભત્રીજા ભાડે છે એટલે ચોક કહેતો છે એટલે મને જ ના નાખો.
કોણ છે?
બોલે તું મને પાડ્યો હતી, આટલી હિંમત તારી?
તારા ભત્રીજાને લેવા આવ્યો છું.
અરે ભત્રીજા, તારે શું કર્યું?
મારું એક કોમ બગાડ્યું છે.
ભલે કોમ બગાડ્યું તું બધા.
તમે મને ઓર્ડર આપજો.
હા, હું સંજુભા,
સંજુભાઈ એટલે શું કરી લે?
આ ક્ષેત્રનો માલિક.
તો હું આનો માલિક.
તું ભલે માલિક રહ્યું. ચામુંડાય નમઃ. ઓમ ક્લીમ ચામુંડાય નમઃ. હવે તું દેખ મારા ચડે નહીં, હવે તું મારા ચડે ચડે જાય.
મારી ચોટી પાછી લાવો. તો તમે કોમ બતાવો.
આય હવે કોમ બતાવો, ભલે કોમ બતાવો, ઘેર કોમ તો ઘેર બતાવો તને. મારા ભત્રીજાને ત્યારે મારા ખેતર બધું હેરાન કર્યો.
ભત્રીજાને જ લઈને જાયો.
એ ભલે તું આય મારા ચડે ગમે તે.